નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 30/5/2025, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. મિત્રો, તમે આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3250થી ઊંચો ભાવ 4900 રૂપિયા સુધી. વરિયાળી 800 રૂપિયાથી 5932 રૂપિયા સુધી. ઈસબગુલ 1900 રૂપિયાથી 2621 રૂપિયા સુધી. રાયડો 1146થી 1200 રૂપિયા સુધી. સરસો 1260થી 1700 રૂપિયા સુધી. તલ 1325થી 2063 રૂપિયા સુધી. અજમો 1000થી 2650 રૂપિયા સુધી અને સુવા 1286થી 1500 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.